માધુ એમ ન કરે બટો. માધુ આમ જો, માધુ માધુ મારે સામું જો, માધુ આમ જો. ચુરમું ચુરમું કુડડો ગટો, માથું ન પછાડે બટુ. બસ હવે હાલ હાલ આપણે. જો આપણી મસ્ત સવાર થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ માધુ, જોઈજો Madhu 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 good morning. ધ્યાન નથી, નહીં બોલે. માધુ જય શ્રી કૃષ્ણ કરો બટુ. એ એમ જો ઓલી લીંબુ સુધારે ને એટલે જો આપણું સવારમાં મીઠું લીંબુ બોલે. જો દાદા બીજે હંતાઈ ગઈ આમ. અને મને માધુ ન્યૂઝ જોવે છે કા ભાઈ? હવારમાં ઉઠીને ન્યૂઝ જોવે. જો આમ ન્યૂઝ આવે છે ને, માધુ અહીં ન્યૂઝ જોવે છે કા ગટુ? હા આ જય શ્રી કૃષ્ણ કરો. એલા હા, અહીંયા જોઈન કરો જય શ્રી કૃષ્ણ. હાય કરો બધાને, હાય કરો, હાય હાય કરો. અહીંયા જો ડિસ્કો કરો. જો ગટુ છે ને આમ તારા વધારે પડતો મોજમાં હોય ને ત્યારે વધારે મજા આવે કા ગટુ? બાબા જાય કાદુર ક્યાં જાય છે? બાબા બાય. અને મારું માધુ જો આપણે પછી જાવ. હાલો આપણે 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 પછી જાવ હો દીકરા. હા હા જો માધુ હાલ હું બતાવું, હાલ તને બતાવ, હાલ હાલ બતાવું. જો દાદા બાબા જાય બતાવો. ક્યાં આવ્યા બાબા? જો અમે વાડી આવ્યા ને અહીંયા છે ને પપૈયા આવતા હવે ત્યાં પપૈયા કાઢી નાખ્યા છે. જો ઊંધા કરી નાખ્યા હો. આ પપૈયામાં એવા પપૈયા થતા કઈ ઘટે નહીં. આમ જો એ ખુલ્લા પગે, અર ખુલ્લા પગે આમ જો, આમ જો એ હાલે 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 ગટો હાલે. જો વાતાવરણ થોડુંક આમ તડકો આવે છે ને આમ વરસાદ આવે ને એવું થઈ ગયું છે. અને આજે છે અગિયારીસ. અને અહીંયા જો દાદાએ મસ્ત ટાઈસ પાથરી દીધી છે એટલે વરસાદ આવે ને તો ગારો ન થાય. અને માધુભાઈ ધીમે ધીમે ચડે છે ઉપર. જો આપણે ખેતરમાં પાળા પાળા બંધાઈ ગયા છે, ઓલી બાજુ કપાસિયા સોંપાઈ ગયા છે.
હાલે અહીંયા જો.
અને અહીંયા માધુભાઈ ભૂ પીવે છે. અને અમે આમ માર્કેટ ગયા હતા ત્યાંથી ડાયરેક્ટ આવ્યા વાડીએ ગાયને પાણી પીવડાવવા. કા માધુ ગાયને ભૂ પાવા આવ્યા ને માધુ? હે હા, આ શીરાન વાળ ઊભા થઈ જાય. નહીં પીવે. વાડીએ કીધું એક ચક્કર મારતા આવીએ. જો અત્યારે થોડોક તડકો નીકળો છે, નકર મસ્ત વાતાવરણ થઈ ગયું હતું. જો તમને આમ કદાચ થોડોક એવો ગિરનાર દેખાય છે અત્યારે, આવું વાતાવરણ હોય ને ત્યારે ગિરનાર દેખાય. અને અત્યારે બધે તમને કાળી માટી દેખાય. થોડાક દિવસ પછી મસ્ત લીલી ચાદર આખી પથરાઈ જાય ખેતરમાં, વરસાદ આવશે ને એટલે.
અહીંયા જો હાથી બાતી છૂટી ગયા છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને આમાં વાવવાની છે માંડવી. વરસાદની વાટ છે હવે. આમ જો ઓલું કબૂતર કેવું બેસી ગયું, આમ જો તો પાળામાં છુપાઈને બેસી ગયું. આ કેવું છુપાઈને બેઠું છે લે. જો કદાચ તમને દેખાતું હોય તો જો એ છુપાઈને બેઠું છે પાળામાં. જો મસ્ત વાતાવરણ છે, મજા આવે એવું. અત્યારે બાર વાગ્યા છે, બારક વાગ્યા છે બપોરના. અને માધું જો આજ માધું સેન્ડલ પહેરતા ભૂલી ગયો. માધું
શું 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 શા શું કરવી છે શા?
શા એને જો ટ્રેક્ટરમાં બેહું શા
અલે આવ્યા છે તો જરીક ગાયને
પીવડાવી દે પાણી થોડુંક. હા
ઘડીક બે પછી
હાલો ને ડાયરેક્ટ અહીંથી સીધા ડાયરેક્ટ વાડીએ. મસ્ત લીધા ચીપડા.
અહીંયા છોડતો ને સી વાળું છે,
માધુ તારે ચીપલું ખાવું છે?
સી વાળું છે અહીંયા છોડતો ને આ બાજુ આવો.
ખાવું છે? છી વાલું છે આ બાજુ આવો, કાલા કાલા કપડા થઈ જાય. જો આમ જો ચીપલું ખાવું છે.
દે એક બટકું કરીને દે, લાઈ દે લાય.
એ એ એ એને હું નહીં પપ્પા જ દે એમ. ગટુ છે ને મસ્તીની કુણી કુણી.
મીઠું મીઠું.
જો અત્યારે શાકભાજીનો ભાવ બહુ વધી ગયો છે, સો રૂપિયાનો કિલો થઈ ગયું બધું.
અરે હા, એલા માધવ શું એલા
ડાયરેક્ટ શાકભાજી લઈને વાડી આવતા રહ્યા.
એલા
એટલે હા મીઠું મીઠું ગટુ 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 ગટુ
અરે
કે
ન્યાનું જ અહીંયા ચી
પાવા છોડી છે. જો ઓ જો પાછો તડકો આવ્યો, જો કેવો તડકો આવ્યો ને. જો માધુ ખાટલે નીચે ઉતરે ને જાય છે. માધુ હા ખાતો, હા ખાતો ઉતી જા, ઉતી જા ખાતામાંથી. આમ જોઈ કરી ઉતી જા. એ આંબી ગયો. જો ગાય માતા પાણી પીવે છે. જો ગાય માતા શું કહેવાય? માતા. ત્યાં ન જવાય, ન જવાય, ન જવાય, ન જવાય, ન જવાય. જો જો પપ્પા પપ્પા કરતો હોય પડો. બાપા લ્યા પગમાં લાગે એવું છે. જો જી સારું છે ને છોડી બિચારી. હાલો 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 જો ગાય એવી બાપા. અને જો આ પાછળ પાછળ મારું તને પગમાં વાગતું નથી બટુ? નહીં. પવન કેવો વાય છે મસ્તીનો. જો અહીંયા મસ્ત એક રીંગણું નાનું નાનું છે, એકાદું અહીંયા છે. પણ અત્યારે છે ને રીંગણાનું શાક કરીને એટલે કડવું જ લાગે. આ ઉનાળો છે ને એટલે એના લીધે થોડુંક એવું રીંગણામાં એવું થઈ જાય. માથું છે મારું માથું અત્યારે છે ને ઓમાં ઓથ ગરમી છે ને એટલે તરસ લાગે ને.
આપણને કેટલી લાગે છે એમ લાગે.
હમ એ માધુ, માધુ જો મૂકી દે. નહીં એમ નહીં, મૂકી દો. એના એના પથ્થર પકડી દોસ, મૂક દે. જો આ એને ખાવો હોય, જો જો એમ કરતો કરતો ગાય પાસે વયો જાય. જો જો એ બાપા, ગાય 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 ગાય, ભાગો ભાગો ભાગો. જો ભાઈ, જો આવી ગાય આવી, ભાગો ભાગો. ગાયોનો ગોવાળ માધવ હો. ઓલી ઓયણી છે.
પોદળા છે.
બેઠા હતા, ધરાહાર ટ્રેક્ટર ચડી ગયો છે. જો બાપ દીકરો બે હાકો છે, દિવાલની બહાર નીકળી જાય છે કે નહીં? હાલો જી, હાલો હાલો, દિવાલની બહાર નીકળી જાય છે કે નહીં? સાડા ચાર જેવું થયું છે ને ધીમો ધીમો વરસાદ ચાલુ થયો છે. માધુ વરસાદમાં નાઈશ. જો થોડા થોડા છાંટા આવે છે. માધવ, માધવ અહીંયા હાલો, ના પાડે છે બોલ. જો મસ્ત થોડા થોડા છાંટા ચાલુ થયા છે ધીમા ધીમા. હાલ આય આય આય. માધવ વરસાદ ચાલુ થયો છે ને એટલે વરસાદમાં નાય છે માધવ. માધુ લેતો નવો માધુ લે જો તોય જો વરસાદ આવ્યો, જો હાઈક આમ જો આમ જો રમાડવાનું. એ આ લે બે ગયો બોલ. થયા છે ગાડી મમ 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 માધુબેન વાડીએ તારે ખાટલો નાખી ચીકુડીના અને કેવી કહેવાય નારિયેળીની છાયા બેસી ગયા છે ખાટલો નાખીને, અને બેઠો બેઠો વેફર ખાય છે, ફોન જોવે છે કાગટો. અને ધીમો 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 વરસાદ આવે છે. અત્યારે અમારે બહુ નથી આવતો, પણ આમ તમને અત્યારે કેમેરામાં કેચઅપ ન થાય એવી રીતનો ધીમો ધીમો આવે છે. અહીંયા વાડીએ થોડોક ઓછો છે, ગામમાં થોડોક વધારે હતો, અને અત્યારે પવન એ થોડોક વધારે છે. અમે વાડીએ ગાય દોવા આવ્યા છે પાછા. અત્યારે સાંજના છ વાગવા આવ્યા છે. કા માધુ? અને માધુભાઈ અહીંયા બેઠા બેઠા વેફર ખાય છે, ફોન જોવે છે. ગાય જો, અને ગાય માતા પાણી પીવા જાય છે.
હાલ ઓ હાલ હાલ નથી એવું.
ના પાડે છે લે, જો તો લે.
હાલ હાલ કેવું છે? નહીં.
બોલા કેટલી સમજદાર ગાય છે બોલ. જી પપ્પા જો
હું
ઓ વાતાવરણ થોડુંક વરસાદ આવે એવું થયું છે, પણ હવે અત્યારે એવું લાગે છે કે થોડુંક ઓછું રહે, કાલક આવે કે રાતે આવે. અત્યારે તો પવન ઉપડી ગયો છે, એમ થોડા થોડા છાંટા આવે છે, બહુ નથી આવતું. ગામમાં થોડોક વધારે તો વાડીએ થોડોક ઓછો છે. માધવ શું જોશો તું?
મમ્મા
મમ્મમ જોશો? ખાશો મમ્મમ કે શું જોશો તું? કુકા કુકા હું ખાઈશ માધુ?
મમ્મા મમ્મા.
મામ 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 મામ. માધવ એ માધવ હું બોલે છે? કુકુ જે ક્યાં ગયો? જો ઓલી આમ ટીટોડી છે, પછી અહીંયા કબૂતર છે, એને પકડવા જાય દોડે. હાલો કબૂતર પકડો, પકડો કબૂતર. ઘુ ઘુ ક્યાં કુકુ? હાલો પકડો પકડો, હાલો જલ્દી ધોલો. એ આલે પાળા ટપે જાય છો, પણ ઈ તારે કબૂતર પકડવું છે. જો જો જો, આ તે દિવસે વરસાદ આવ્યો એટલે આવું થઈ ગયું. હા, એમ તો સારો વરસાદ થઈ ગયો, નકર એટલું બધું ન હોય. જ્યાં કબૂતર બેઠા છે, તમને દેખાતા હોય તો જો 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 ભાઈગા, જો ભાઈગા, જો ભાઈગા. એ માથું પકડવા જાય. નો પકલાના માથું, નો પકલાના. હાલો પાછા વી આવો બાપા ફાદો. હાલો હાલો તીતી. આ એ ભાઈગો, એ ભાઈગો. જો ટીટોળી કેમ બોલે છે? માધો હું જાઉં છું આમ બટો. એ આમ કબૂતરની પાછળ જઈશું. જો જાય, એ જો જાય ગટો. એમને એ પા ઠેપે જ જાય સમજો. હા હાલે ઉભો રહી છે, ઉભો રહી છે. માથું છે ને ધૂળ ખાવીને એટલે બધા ભાગી જાય. કેટલો એ કબૂતર વાહે આવેલો આમ તો જો કબૂતર મોર આયલા જશે, વાહે આવેલો જશે, એની પાછળ હું આયલી જાઉં.
પાળા ઠેપે જ જાય શું તારે. હા, કબૂતર ક્યાં છે? વયા ગયા? આવતો રે માર દીકો, આવો. હાલો હું જાઉં છું. એ વયા ગયા બટુ, ન્યા છે કે નો જવાય? પીગીને કપડા બદલી નાખ્યા. આમ જો ચાંદલો ચોડો એ તો જો. અને અમે કાંઈ દોઈને આવ્યા અને આમ મમ્મી બનાવી રહ્યા છે ભીંડાનું શાક. તમે બસ પૂગ્યા ને મેં ફોન કર્યો. હાલો હવે બનાવી છે રોટલી.
હા, લેતો મોટા હોય ને કહેવાય આપકા હે.
અહીંયા હિન્દીમાં ટ્યુશન ચાલુ થયું છે.
ई
દૂર દૂર છે હમણાં એને છે ને સપનામાં સપનાની વાત કરશે.
હમ
और ई आपका है
હમ
અને જો અહીંયા અહીંયા કનૈયા પધાર ચૂકે હે.
और ई आपका है और
આપણાથી નાના હોય ને કહેવાય એ તેરા હે એમ.
અમે જમીન બધા બેઠા છે જો, દાદા જિજ્ઞેશ ને દુર્વા ને અહીંયા માધુભાઈ આવી ગયા છે જો, એના ટક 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 કરતા.
ई तेरा है और ई मेरा।
દુર્ગા સપનાની વાત કરતો.
સપનામાં મેં મારું એવું આવ્યું હતું કે કે ને માટી ઉપર માટી જો દમણ કરીને કેમેરા દેખાતું જ હોય તે તે માટી ઉપર નાખી દીધી, દાટી દીધો ને પછી કઈ એમ કે મને નિકાલો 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 નિકાલો, કોઈ નો નીકળવા દીધું, મને નિકાલો, હટ પાગલ, મેં તુઝકો નહીં નિકાલુંગા, હટ હટ.
કોને કોને દાટી દીધો?
ઓલો છોકરાને આ માર જેવડો તો એને, આ માર જેવડો તો એને
કોણે? તો કોણે
કોકે દાટી દીધો, મને ન ખબર હોય.
સપનું એવું તને કેદી
હા, તે ના આવતા હોય સપના આવતા હોય ને.
ટીવીમાં સપના આવતા હોય તો તને નહોતું આવ્યું?
હા, મને એવું
તો તું ટીવી નું કહેશો?
એ
આજ કઈક ઓલી ઓલી મૂર્તિની વાત કરતી હતી. હું હું કહેતી હતી તું?
પણ ભગવાનની મૂર્તિ કાઢી નાખી પછી ઓલી રાક્ષસની મૂર્તિ બનાવી.
રાક્ષસને કોણે?
કોકે
અરે શેમાં?
ઉપર ખાડા
ખાડામાં? ક્યાં ખાડા?
ઓલા ચોરસ ખાડો નતો, એમાં માટીના રાક્ષસે ન ખવડાવ્યો, રાક્ષસે રાક્ષસે ન ખવડાવ્યો.
એમ કેતા તો ગઈ ત્યાં શું તો કે
એ તો ઠીક છે, પણ તું આજ કોની ઘરે ગઈ હતી?
આમ છે તો.
ઓલા દાદાની ઘરે ગયા હતા ને, ઓલા સફેદ કપડા નહોતી તમે જોયા હતા?
ક્યાં દાદા? દાદા નામ?
મને હા, પછી ગાવ દાદા, ગાવ
ગોબર દાદા કે ગોબર દાદા.
ગોબર દાદા.
ગાવ દાદા.
ક્યાં ગામ ગયા હતા તમે?
એ ન્યા હું કહીશ તું ઓલો ઓલો પડે
ઓલો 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 ઓલો
ક્યાં ગામ ગયા હતા?
પડે નહીં.
દાદા ક્યાં ગામ ગયા હતા આપણે?
બિલખા.
બિલખા પપ્પા, બિલખા.
બિલખા.
હા, અરે ડોક્ટર હોય.
ઓલો ઓલો પણ ક્યાં છે?
અહીં જો બધા જમીન વાર્તા કરે છે. બેહી ગયો છે, ફિટ થઈ ગયો છે, ફિટ બચ્ચું ફિટ થઈ ગયું છે.
જો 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 ઈચ્છા વાહ.
ગટ્ટુ ગટ્ટુ, હું મોઢામાં નાખ્યું ભાઈ? હું મોઢામાં નાખ્યું કે તાર તાર આફૂસ કેરી જેવા ગાલ છે એટલે.
કાંઈ કાંઈ નથી, એમનું ફૂલાવેલું ફૂલાવેલું.
આમ જોઈ, આમ જોઈ, જોઈ, આમ જો, આમ તો જોઈ, એક ધારો હાફૂસ કેરી, હાફૂસ કેરી.
એ ટેણી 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 ટેણી.
<laughs>
તમે દાદાને કહો, દાદાને તું બે હાથ કરી દેવા ગાલ છે તમારે.
દાદા ને બે ના કે મારા ને બે ના?
એક લકી નીકળી.